Hello my dear student, સ્વાગત છે તમારું Sarasvati Ganit Mathak પર. આપણે જોઈ રહ્યા છે ચેપ્ટર નંબર 5, સમાંતર શ્રેણી, Arithmetic Progression. આગળના વિડીયોમાં આપણે 1થી 3 પ્રશ્નોની, સ્વાધ્યાય 5.2ના 1થી 3 પ્રશ્નોની ચર્ચા કરી ગયા. હવે આપણે આગળના પ્રશ્નો જોઈએ તો સ્વાધ્યાય 5.2નો પ્રશ્ન નંબર 4 છે, સમાંતર શ્રેણી 3, 8, 13, 18નું કેટલામું પદ 78 થાય? સમાંતર શ્રેણી આપણને ઇન્ફિનિટ આપેલી છે, તો કેટલામું પદ 78 થાય એનો અર્થ કે જો અહીંયા પહેલું પદ એ બરાબર 3 આપેલા છે અને ડી કેટલા છે? પાછળના પદમાંથી આગળના પદની બાદબાકી એટલે 8 ઓછા 3 એટલે મળે છે આપણને 5. કેટલામું પદ એવું કીધું હોય આપણને તો આપણે એન શોધવાનો છે એવો અર્થ થાય, અને કેટલામું પદ 78 થાય એનો અર્થ કે એનમું પદ આપી દીધેલું છે 78, એટલે કે એ એન આપેલા છે આપણને 78. એનમું પદ અને એન એ વસ્તુ અલગ છે. તો અહીંયા એનમું પદ 78 છે અને એ કેટલામું પદ છે, એટલે કે પદોની સંખ્યા કેટલી છે, કયા નંબર પર 78 આવે છે તે જોવાનું છે. અહીંયા જુઓ, પહેલું પદ 3 છે, બીજું પદ 8 છે. હવે બીજું પદ અને નંબર 2, એન અહીંયા 2 થાય અને બીજું પદ એ એન 8 થાય, એ રીતે તો આપણે શોધવાનો છે એન. એના માટે સૂત્ર વાપરવાનું છે એ એન. એ એન બરાબર A plus N minus 1 into D. A N આપણને આપી દીધેલો છે 78, બરાબર એ છે આપણી પાસે 3 વત્તા એન શોધવાનો છે એટલે એન એમ જ રાખવાનો, એન ઓછા 1, ડીની કિંમત મૂકવાની છે આપણે 5. હવે આ 3 78ની બાજુમાં માઇનસ કરીને લઈ આવવાનું, એટલે 78 ઓછા 3 બરાબર એન ઓછા 1 ગુણ્યા 5, આ બેઠું રાખવાનું. 78માંથી 3 જાય તો 75 બરાબર એન ઓછા 1 ગુણ્યા 5. આ 5 ભાગ્યામાં લઈ આવવાનું. દર વખતે આ જ પ્રોસેસ કરવાની. જો તમે બીજી રીતે પણ કરી શકો, 5ને અંદર ગુણી લો, 5n minus 5, તો પછી આ 5 અહીંયા બાદબાકીમાં આવે ને ફરી પછી બી એન સાથેનો 5નો જે ગુણાકાર છે એ 5 તો છેદમાં આવવાનો જ. એના કરતાં આપણે આ 5ને પહેલાં છેદમાં લઈ આવીએ, પછી આ એન ઓછા 1માંનું 1 સરવાળામાં લાવીશું. તો 75 ભાગ્યા 5 એટલે 15 પચા 75, એટલે 15 બરાબર એન ઓછા 1. હવે આ 1ને આપણે ઓછા છે તો વત્તા કરીને લઈ આવીએ 15ની બાજુમાં, એટલે 15 વત્તા 1 બરાબર એન, એટલે 15 ને 1 16 બરાબર એન. અહીં એન બરાબર 16 માટે સમાંતર શ્રેણીનું 16મું પદ 78 થાય. જોયું, એન જેટલા મળે એટલામું પદ. પ્રશ્ન નંબર 5, નીચેની સમાંતર શ્રેણીમાં પદોની સંખ્યા શોધો.
આપણને સમાંતર શ્રેણી આપી દીધેલી છે, એમાં છેલ્લું પદ આપેલું છે એ એન, એના પરથી પદોની સંખ્યા એટલે કે આપણે એન શોધવાનો છે. ઉપરના પ્રશ્નમાં કેમ આપણને એ એન આપી દીધેલું હતું કે કેટલામું પદ 78 થાય, એનો અર્થ એ એન 78 અને એન શોધવાનો. તે જ રીતે અહીંયા કેટલામું પદ 205 થાય, વાક્ય રચના જોઈએ તો એ રીતે. હવે એમાં બે પ્રશ્નો છે, પ્રશ્ન 5ની અંદર બે પ્રશ્નો છે જેમાં આપણે પદોની સંખ્યા શોધવાની છે. તો આપણે પાંચમાનો પહેલો પ્રશ્ન જોઈએ. શ્રેણી છે આપણી 7, 13, 19 અને 205 છેલ્લું પદ. અહીંયા જો આ રીતે લખી જ દેવાનું હોય આપણે, એ અને ડી ખાસ લખી દઉં, જે આપણે દીધેલી વસ્તુ લખવાની છે અને શોધવાની વસ્તુ પર ક્વેશ્ચન માર્ક કરવાનો છે. તો પહેલું પદ છે એ બરાબર 7, ડી બરાબર 13 ઓછા 7 એટલે થાય છે 6. એ એન આપણને આપી દીધેલું છે 205 છેલ્લું પદ અને એન શોધવાનો છે પદોની સંખ્યા. તો એ એનનું સૂત્ર મૂકીએ, A plus N minus 1 into D. A N આપેલો છે એટલે એ એન 205 મૂકીએ, બરાબર એ છે આપણી પાસે 7, ડી છે આપણી પાસે 6, એટલે અહીંયા એન ઓછા 1 ગુણ્યા 6 મૂકીએ, એન શોધવાનો છે. હવે આ 7ને ઓછા કરીને 205ની બાજુમાં લઈ આવીએ, એટલે 205 ઓછા 7 બરાબર એન ઓછા 1 ગુણ્યા 6. 205માંથી 7 બાદ કરીએ તો મળે છે આપણને 198 બરાબર એન ઓછા 1 ગુણ્યા 6. આ 6ને હવે ભાગ્યામાં લઈ આવીએ. હવે એટલે 6 ભાગ્યામાં આવતા 198 ભાગ્યા 6 બરાબર એન ઓછા 1. 198 ભાગ્યા 6 કરીએ તો અહીંયા 6 તાલી 18, 1 વધે 18, ફરીથી પાછો 6 તાલી 18, એનો અર્થ 33 બરાબર એન ઓછા 1. આ એક સરવાળામાં આવી જાય એટલે 33 વત્તા 1 બરાબર રહી જાય અહીંયા એન. 33 ને 1 34 બરાબર એન, એટલે એન બરાબર 34 માટે આપેલ શ્રેણીમાં પદોની સંખ્યા બરાબર 34. કેટલું ઇઝી છે બાળકો. આ સૂત્ર ખાલી આવડવું જોઈએ, સૂત્ર આવડવું જોઈએ, અંદર જે આપી દીધેલી વસ્તુ છે એ બધી કિંમત એપ્લાય કરતા આવડવી જોઈએ અને બરાબરની આજુબાજુ જતાં કયા નિયમથી એ ખસે, એટલે કે સરવાળો હોય તો બાદબાકી, ગુણાકાર હોય તો ભાગાકાર, જે ડાબીથી જમણી તરફ જતાં ચેન્જીસ કરવાના છે તે ખબર હોવી જોઈએ. હવે પ્રશ્ન 5ના બીજો પ્રશ્ન છે. શ્રેણી આપેલી છે 18, 15.1 દૂતીયાંશ, 13 ડોટ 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 માઇનસ 47. તો આપણું પહેલું પદ એ બરાબર કેટલા છે? 18. ડી છે 15.1 દૂતીયાંશ ઓછા 18. હવે 15.1 દૂતીયાંશ એ મિશ્ર અપૂર્ણાંક છે અને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવી દઈએ તો 15 દુ 30 ને 1 31, 31ના છેદમાં 2 ઓછા 18. આ એટલા માટે આપણે ફેરવવાનું કે આપણને ગણતરી કરવાની એકદમ સરળ થઈ જાય. તો 31ના છેદમાં 2 છે, 18ના છેદમાં નથી, એટલે 18 સાથે 2ને ગુણીને બંનેના છેદમાં 2 કરી દેવાનું. 31 ઓછા 18 દુ 36 છેદમાં 2 બરાબર 36માંથી 31 જાય તો 5, મોટી સંખ્યા ઋણ એટલે ઋણ 5 છેદમાં 2, એટલે ડી મળે છે આપણને માઇનસ 5ના છેદમાં 2. અને એ એન છે આપણી પાસે ઋણ 47 અને એન બરાબર ક્વેશ્ચન માર્ક. સૂત્ર મૂકી દઈએ, એ એન બરાબર a plus n minus 1 into d. A n છે ઋણ 47, તો ઋણ 47 બરાબર એની કિંમત મૂકીએ 18 વત્તા એન ઓછા 1 અને ડીની કિંમત મૂકીએ ઋણ 5ના છેદમાં 2. હવે ઋણ 47 આ 18ને આ બાજુ આવતા માઇનસ કરી દઈએ એટલે ઋણ 47 ઓછા 18 બરાબર એન ઓછા 1 ગુણ્યા ઋણ 5 દૂત્યાંશ. 47 અને 18 બંને, 47 અને 18 બંને ઋણ છે એટલે સરવાળો થાય 65. 7 દુ 14 ને 1 15, 5 વધી 1 4 ને 1 5 ને 1 6, આ રીતે તમારો સરવાળો કરી લેવાનો, બરાબર એન ઓછા 1 ગુણ્યા ઋણ 5ના છેદમાં 2. આ ઋણ 5ના છેદમાં 2 છે તે આ બાજુ પલટાઈને આવે એટલે કે ગુણ્યા છે તે આ ભાગ્યા છે તે ગુણ્યામાં આવી જશે અને ગુણ્યા છે તે ભાગ્યામાં આવી જશે, એટલે ઋણ 65 ગુણ્યા 2 પંચમાંશ ઋણ 2 પંચમાંશ બરાબર એન ઓછા 1. અહીંયા 5 ન 65 ભાગ ચાલે, 13 પંચા 65, બંને ઋણ છે એટલે ધન થઈ જાય, તો આપણે મૂકીએ 13 ગુણ્યા 2 તો ખરા જ, બરાબર એન ઓછા 1, એટલે 13 દુ 26 બરાબર એન ઓછા 1. તો આ એક સરવાળામાં આવી જાય એટલે 26 વત્તા 1 બરાબર એન, 26 ને 1 27 બરાબર એન, માટે એન બરાબર 27. માટે આપેલ શ્રેણીમાં કેટલા પદો છે? 27 પદો છે. સ્વાધ્યાય 5.2નો પ્રશ્ન નંબર 6, સમાંતર શ્રેણી 11 8 5 2નું કોઈ પદ ઋણ 150 હોઈ શકે? માંગેલું છે આપણે કે કોઈ પદ ઋણ 150 હોઈ શકે કે? આપણે પહેલાં આવું બની શકે, શક્ય છે એમ માની લઈએ. તો ધારો કે કયું પદ ઋણ 150 છે? એનમું પદ આપણે ધારી લઈએ કે એનમું પદ ઋણ 150 છે. હવે આપણે શ્રેણીમાં એ બરાબર 11 પહેલું પદ, ડી બરાબર 8 ઓછા 11, પાછળમાંથી આગળના પદની બાદ બાકી એટલે ઋણ 3. કેટલામું પદ આપણે એન શોધવાનો છે એટલે એન ફાઇન્ડ કરવાનો છે. એ એન આપણું ઋણ 150 છેલ્લું પદ. હવે સૂત્ર મૂકીએ, એ એન બરાબર a plus n minus 1 into d. A n છે ઋણ 150 બરાબર એની કિંમત મૂકીએ 11 વત્તા એન ઓછા 1 એમ જ રાખીએ કેમ કે એન આપણે શોધવાનો છે, અને ડી છે આપણો ઋણ 3. આ 11 આ બાજુ આવતા માઇનસ થઈ જાય, ઋણ 150 ઓછા 11 બરાબર એન ઓછા 1 ગુણ્યા ઋણ 3. 150 અને 11 એટલે 161, બંને ઋણ એટલે સરવાળો માઇનસ 161 બરાબર એન ઓછા 1 ગુણ્યા ઋણ 3. એન ઓછા 1 બરાબર શું થવાનું? એની બાજુમાં ઋણ 3 છે તે 161ની ભાગ્યમાં જવાનું, છેદમાં જવાનું. 161 ભાગ્યા 3 કરીએ એટલે એન બરાબર એન ઓછા એક બરાબર 161 ભાગ્યા 3, બંને ઋણ એટલે ધન, અને આ ઓછા છે તેને પણ આ બાજુ વત્તા કરીને લઈ આવીએ એટલે 161ના છેદમાં 3 વત્તા 1. હવે અહીંયા 1ના છેદમાં 3 નથી એટલે 1ને 3 સાથે ગુણી લે તો 161 વત્તા 3 બંનેના છેદમાં 3. હવે 161 ને 3 કેટલા થાય? 164. એટલે આપણને એન મળે છે 164ના છેદમાં 3. 164ને આપણે 3 વડે ભાગી શકતા નથી, કેમ કે આપણો ચાવી યુઝ કરીએ તો 6 ને 1 7, 7 ને 4 11, 11ને 3 ભાગી ન શકાય. એનો અર્થ 164ને પણ 3 ભાગી ન શકાય. હવે એનો અર્થ કે આપણને ભાગવા જાય તો આપણને અપૂર્ણાંકમાં જવાબ મળે, પૂર્ણાંક મળતો નથી. હવે એન એ શું છે? પદનો ક્રમ છે. પાંચમું પદ, છઠ્ઠું પદ, દસમું પદ, એને એન કહેવાય. તો પદનો ક્રમ હોવાથી ધન પૂર્ણાંક જ હોય, કે 6.5મું પદ કે 5.5મું પદ એવું હોઈ શકે નહીં. એ પૂર્ણાંક સંખ્યા જ હોય, કોઈ પણ પૂર્ણ આંકડો જ આવે. પાંચમું પદ, દસમું પદ, 15મું પદ, 100મું પદ. એટલા માટે અહીંયા એન અપૂર્ણાંક મળે છે. માટે આપેલ શ્રેણીનું કોઈ પણ પદ ઋણ 150 ન હોઈ શકે. એનો અર્થ તમારે કોઈ પદ આ હોઈ શકે કે નહીં એ માંગેલું હોય તો આપણે એન શોધી કાઢવાનું. જો એન પૂર્ણાંકમાં મળે તો હોઈ શકે, એન પૂર્ણાંકમાં ન મળે તો હોઈ શકે નહીં. હવે છે પ્રશ્ન નંબર 7. સમાંતર શ્રેણીનું 11મું પદ 38 અને 16મું પદ 73 હોય તો તેનું 31મું પદ શોધો. અહીં આપણે શ્રેણી નથી આપેલી, પણ આપણને બે પદો આપી દીધેલા છે. એક 11મું પદ આપી દીધેલું છે જે 38 છે અને 16મું પદ આપેલું છે જે 73 છે. અને એ બે પદો ઉપરથી આપણે 31મું પદ શોધવાનું છે. એનો અર્થ આપણે શું કરવાનું છે? બંને પદો આપેલા છે એના પરથી આપણે એ અને ડી શોધવાનો છે, કેમ કે આપણે કોઈ પણ પદ શોધવું હોય તો આપણી પાસે એ અને ડી હોવા જોઈએ. તો આપણે એ એન બરાબર a plus n minus 1 into d આપણું સૂત્ર છે. તેમાં 11મું પદ આપેલું છે એટલે એ 11 બરાબર એ પ્લસ 10 ડી, બરાબર ને? અહીંયા 11 હોય તો અહીંયા એન છે તો એન ઓછા 1, તો અહીંયા 11 હોય તો 11 ઓછા 1 એટલે કે 10, એક ઓછો મૂકી દેવાનો, એ પ્લસ 10 ડી. હવે એ 11 આપણને આપેલા છે કેટલા? 38. એટલે એ વત્તા 10 ડી બરાબર 38, સમીકરણ નંબર 1. હવે 16મું પદ આપેલું છે 73, તો એ 16 બરાબર એ પ્લસ 15 ડી, 16 છે એટલે 15 મૂક્યા આપણે. માટે એ પ્લસ 15 ડી બરાબર કેટલા આપેલા છે? 73, એટલે 73 મૂકી દેવાના, સમીકરણ નંબર 2. હવે આપણે લોપની રીતે ઉકેલ મેળવતા તો આપણે લોપની રીત કરીએ, બંને સમીકરણ લખી દેવાના. અહીંયા કોઈ સમીકરણને કોઈ વડે ગુણવાની જરૂર નથી, કેમ કે બધા જ સમીકરણમાં એ સરખા જ હોય, એના સહગુણક કંઈ 2 એ 3 એવું હોય નહીં, આપણે પહેલું પદ એ જ મૂકીએ છીએ એટલા માટે. તો પહેલું સમીકરણ છે એ પ્લસ 10 ડી બરાબર 38 અને બીજું છે એ વત્તા 15 ડી બરાબર 73. ચિહ્નો આપણે બદલી કાઢીએ, માઇનસ માઇનસ માઇનસ, તો એ ઉડી જાય, 10 અને 15ની બાદબાકી થાય આ 10 ધન છે, 15 ઋણ છે, એટલા માટે ઋણ 5 ડી, મોટી સંખ્યા ઋણ છે એટલા માટે ઋણ. 38 અને 73માં પણ 73 ઋણ છે એટલે બાદબાકી થાય. 73માંથી 38 બાદ કરીએ તો મળે છે આપણને 35, પણ મોટી સંખ્યા ઋણ એટલે ઋણ 35. બંને બાજુ ઋણ એટલે ધન. હવે એટલે ડી બરાબર શું મળે આપણને? ડી બરાબર 35 છેદમાં 5, 5 ભાગ્યામાં આવી જાય તો ડી બરાબર મળે છે 5 સત્તામ 35, એટલે ડી બરાબર 7. આ ડી બરાબર 7 સમીકરણ એકમાં મૂકતા, એક કે બે કોઈ પણમાં મૂકી શકો, આપણે એકમાં મૂકીએ. એ વત્તા 10 ડી બરાબર 38 આ છે આપણું સમીકરણ નંબર 1. એ વત્તા 10 કૌંસમાં ડી મળી ગયા છે આપણને 7 બરાબર 38. એ વત્તા 10 સત્તામ 70 બરાબર 38. તો એ બરાબર આ 70 38ની બાજુમાં જતાં માઇનસ, એટલે 38 ઓછા 70, એટલે 38માંથી 70 જાય તો 32, મોટી સંખ્યા ઋણ એટલે ઋણ 32, માટે એ બરાબર -32. હવે માગેલું છે આપણને 31મું પદ. એ અને ડી મળી ગયા. હવે આપણે 31મું પદ આપણે શોધી શકીએ. એ 31 બરાબર એ વત્તા 30 ડી, 31 છે એટલે 30 ડી આપણે ઉમેરવાના, બરાબર એની કિંમત ઋણ 32 વત્તા 30 કૌંસમાં ડીની કિંમત 7, જે આપણને મળ્યા છે, બરાબર ઋણ 32 વત્તા 7 તલી 21 પર શૂન્ય ચડાવીએ એટલે 210. 210 ધન છે, 32 ઋણ છે, એટલા માટે બાદબાકી 210માંથી 32 જાય તો 178, મોટી સંખ્યા ધન એટલે ધન 178. આમ સમાંતર શ્રેણીનું 31મું પદ 178 છે. 31મું પદ માંગેલું છે તો કેટલું મળ્યું આપણને? 178. તો આ છે આપણો સ્વાધ્યાય 5.2ના 4, 5, 6 અને 7 પ્રશ્નો. તો હવે પછીના વિડીયોમાં આપણે આગળના પ્રશ્નોની ચર્ચા કરીશું. ત્યાં સુધી આવજો વિદ્યાર્થી મિત્રો. જય મા સરસ્વતી. Thanks for watching.